અમદાવાદમાં નગરદેવી ભદ્રકાળી માતાજીનો અનેરો પરચો જોવા મળ્યો, ત્યારે નગરદેવીમાં ભદ્રકાળી માતાના ભક્તોમાં પણ અનોખી શ્રદ્ધા જોવા મળી. ગત વર્ષે નગરદેવી માતાજીની નગરયાત્રા પણ નીકાળવામાં આવી હતી, ત્યારે શ્રદ્ધાળુઓએ માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા કે ત્યારે અમદાવાદના એક શ્રદ્ધાળુ દ્વારા માતાજીને એક કિલો સોનાનું મુકુટ અર્પણ કરવામાં આવ્યું છે. માતાજીના માથે આ મુકુટ કાયમ માટે શોભામય રહે તેવી શ્રદ્ધાળુઓની આશાથી ભદ્રકાળી માતાજીને અર્પણ કરવામાં આવ્યું છે. ચૌહાણ પરિવારના તમામ સભ્યો દ્વારા માતાજીને ખૂબ શ્રદ્ધા રાખવામાં આવે છે, તેમજ માતાજી છે તો જ તેઓને સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય છે તેવું તેઓ માની રહ્યા છે. ત્યારે ઢોલ નગારા તેમજ વાંચતે ગાજતે માતાજીનો સોનાનો મુકુટ માતાજીને અર્પણ કરવામાં આવ્યો. આ મામલે શું કહી રહ્યા છે શ્યામ બિલ્ડરના માલિક કમલેશ ચૌહાણ, તેમને સાંભળો.
કમલેશભાઈ, શું કહેશો, આજે એક કિલો કહી શકાય કે સોનાનો હાર અર્પણ નગરદેવીને કર્યો છે, કઈ રીતનો વિચાર આવ્યો અને આપના પરિવાર કોણ કોણે અર્પણ કર્યો?
અમે હું છેલ્લા પચીસ વર્ષથી ભદ્રકાળી માતાના દર્શન કરવા આવું છું. દર રવિવારે સિવિલ ખોડિયાર માતાના મંદિરે ચાલતા આવું છું, પછી અહીંયા અહીંયાથી ગાડી લઈને આવું છું. અમારા પરિવારે એક સંકલ્પ કર્યો હતો કે અમે માતાજીનો સોનાનો મુંગટ અમારે બનાવવો છે અને માતાજીને અર્પણ કરવો છે, તો અમે આ એક કિલોનો સોનાનો મુંગટ અમે માતાજીને અર્પણ કર્યો છે. અમારી પાસે જે કંઈ સુખ, શાંતિ અને સમૃદ્ધિ છે એ માતાજીની કૃપાથી છે. આ બધું આપણી પાસે માતાજીની કૃપા હોય તો જ હોય. એટલે અમારા પરિવારે એક સંકલ્પ કર્યો, ચૌહાણ પરિવારે, કે આ એક માતાજીને મુંગટ અર્પણ કરો અને આને કમસે કમ બનતા દોઢ મહિનો લાગ્યો હતો આ મુંગટને બનતા.
કઈ રીતના એક વિચાર આવ્યો કે માતાજીને મુગટ અર્પણ કરીએ?
અમને અમારા ચૌહાણ પરિવારને એવું થયું કે આપણા અહીંયા માતાજીના પચીસ વર્ષે દર્શન કરવા આવે છે અને માતાજી આપણે એટલી સરસ ભગવાનને સુખી કર્યા છે માતાજીની કૃપાથી, તો આપણે અહીંયા માતાજીને આપણે કંઈક આપવું પડે. એટલે પછી બીજું વિચાર ના ના આવતા અમને એવું થયું કે માતાજીને પરમનન્ટ મુંગટ રહે અને શ્રદ્ધાળુ કાયમ માતાજીના મુંગટના દર્શન કરે, એવો અમને પ્રેરણા મળેલી.
આપે સાંભળ્યા હતા કમલેશ ચૌહાણ, તેમણે જે માતાજી પ્રત્યે તેમની અતૂટ શ્રદ્ધા છે અને જે આજે સોનાનું મુકુટ પહેરાવવામાં આવ્યું છે તેને લઈને તેમણે વાત કરી છે.
દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.